પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી ત્રેવીસથી છવ્વીસ જુલાઈ દરમિયાન યુનાઇટેડ કિંગડમ અને માલદીવ્સની મહત્વપૂર્ણ દ્વિપક્ષીય વિદેશ યાત્રાઓ પર જશે. આ યાત્રાનો મુખ્ય ઉદ્દેશ ભારતના વેપારી અને વ્યૂહાત્મક સંબંધોને મજબૂત બનાવવાનો છે. બ્રિટન મુલાકાત દરમિયાન ભારત બ્રિટન મુક્ત વ્યાપાર સમજૂતી એફટીએ પર હસ્તાક્ષર કરવામાં આવશે. આ સમજૂતીથી નવ્વાણું ટકા ભારતીય નિકાસ પર ટેરિફ સમાપ્ત થઈ જશે, જે ભારતીય ઉત્પાદનો માટે ફાયદાકારક છે. આ ઉપરાંત બ્રિટિશ ઉત્પાદનો જેવા કે વ્હિસ્કી અને કારોને ભારતીય બજાર સુધી પહોંચાડવામાં સરળતા રહેશે. પીએમ મોદી માલદીવ્સમાં સાહીઠમાં રાષ્ટ્રીય દિવસ સમારોહમાં મુખ્ય મહેમાન તરીકે ભાગ લેશે. રાષ્ટ્રપતિ મોહમ્મદ મુઇઝ્ઝુના કાર્યકાળમાં પીએમ મોદીની આ પ્રથમ યાત્રા છે, જે તાજેતરના તણાવભર્યા સંબંધોને સુધારવા માટે મહત્વપૂર્ણ છે. હવે કેટલાક આંતરરાષ્ટ્રીય સમાચારો પર નજર કરીએ તો દક્ષિણ ઈરાનમાં બસ દુર્ઘટનામાં એકવીસના મોત અને ચોત્રીસ ઘાયલ થયા છે. દક્ષિણ ઈરાનના ફાર્સ પ્રાંતની રાજધાની શિરાજના દક્ષિણમાં પણ એક ભયાનક બસ દુર્ઘટના સર્જાઈ છે. શનિવારે સવારે અગિયાર વાગે બનેલી આ ઘટનામાં એક મુસાફર બસ બેકાબૂ થઈને પલટી ગઈ, જેના પરિણામે ઓછામાં ઓછા એકવીસ લોકોના કરુણ મોત થયા છે. આ ઉપરાંત ચોત્રીસ જેટલા લોકો ઇજાગ્રસ્ત થયા છે. દુર્ઘટનાની માહિતી મળતા જ ફાર્સના ઇમરજન્સી સંગઠનની બચાવ ટીમ અને એમ્બ્યુલન્સ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી ગઈ હતી. ઇજાગ્રસ્તોને નજીકની હોસ્પિટલમાં દાખલ કરવામાં આવે છે. રાહત અને બચાવ કામગીરી હજુ ચાલી રહી છે અને મૃત્યુઆંક વધવાની શક્યતા છે. અમેરિકાના લોસ એન્જલસમાં શનિવારે એક મોટી દુર્ઘટના બની છે. સાંતા મોનિકા બુલેવાર્ડ પર એક મ્યુઝિક વેન્યુની નજીક એક કાર ચાલકે લોકોની ભીડ પર કાર ચડાવી દીધી હતી. આ દુર્ઘટનામાં અઠ્યાવીસ જેટલા લોકો ઇજાગ્રસ્ત થયા છે, જેમાંથી દસની હાલત ગંભીર છે. અમેરિકી પ્રમુખ ડોનાલ્ડ ટ્રમ્પે ફરી એકવાર દાવો કર્યો છે કે તેમના હસ્તક્ષેપને કારણે ભારત અને પાકિસ્તાન વચ્ચેનો તણાવ રોકી શકાયો. પહલગામ હુમલા બાદ ભારતે ઓપરેશન સિંદૂર શરૂ કર્યા પછી પરિસ્થિતિ ગંભીર બની હતી, પરંતુ તેમના હસ્તક્ષેપથી મોટો સંઘર્ષ ટળી ગયો. ટ્રમ્પે કહ્યું કે તેમણે ઘણા મોટા યુદ્ધોને રોકવામાં મદદ કરી છે અને ભારત પાકિસ્તાન વચ્ચેની લડાઈમાં ફાઇટર જેટ્સ પણ તોડી પાડવામાં આવ્યા હતા. ભારત અને પાકિસ્તાન અંગે ટ્રમ્પે દાવો કર્યો છે કે પરિસ્થિતિ સતત બગડતી રહી હતી અને અમે તેને વેપાર દ્વારા ઉકેલી હતી. તેમણે કહ્યું કે જો બંને દેશો શસ્ત્રો અને કદાચ પરમાણુ શસ્ત્રોનો ઉપયોગ કરતા રહેશે તો અમે કોઈ વેપાર કરાર કરીશું નહીં. ટ્રમ્પે વ્હાઇટ હાઉસમાં કેટલાક રિપબ્લિકન સાંસદો સાથેના ડિનર દરમિયાન આ વાત કહી હતી. મે મહિનામાં ભારત પાકિસ્તાન તણાવ દરમિયાન ફાઇટર પ્લેન તોડી પાડવામાં આવ્યા હોવાનું ટ્રમ્પે જણાવ્યું હતું. ભારતે ઘણા હાઈટેક પાકિસ્તાની ફાઇટર જેટ તોડી પાડ્યા હોવાનો દાવો કર્યો હતો, જો કે સંખ્યાનો ઉલ્લેખ કર્યો ન હતો. બીજી તરફ પાકિસ્તાને ભારતના દાવાને નકારી કાઢ્યો હતો અને કહ્યું હતું કે પાકિસ્તાન વાયુસેના પીએએફના ફક્ત એક વિમાનને થોડું નુકસાન થયું છે, જ્યારે તેમણે રાફેલ સહિત છ ભારતીય ફાઇટર જેટ તોડી પાડ્યાનો દાવો કર્યો હતો.
Chief of defence staff C D S general Anil ચૌહાણે પાકિસ્તાનના દાવાને ફગાવી દીધો છે. તેમણે સ્વીકાર્યું હતું કે સંઘર્ષ દરમિયાન કેટલાક ફાઇટર જેટ તોડી પાડવામાં આવ્યા હતા, પરંતુ તેમની સંખ્યા જાહેર કરી નથી. જનરલ ચૌહાણે કહ્યું હતું કે આ નુકસાન સંઘર્ષના પ્રારંભિક તબક્કામાં થયું હતું, પરંતુ ભારતીય સશસ્ત્ર દળોએ ખૂબ જ ઝડપથી તેમની ભૂલો સુધારી અને પછી પાકિસ્તાનને યોગ્ય જવાબ આપ્યો હતો. હવે ચીનની વાત કરીએ તો ચીને બાવીસ એપ્રિલે જમ્મુ કાશ્મીરના પહેલગામમાં થયેલા આતંકવાદી હુમલાની નિંદા કરી છે. શુક્રવારે બેઇજિંગમાં એક મીડિયા બ્રીફિંગમાં ચીનના વિદેશ મંત્રાલયના પ્રવક્તા લિન જિયાને જણાવ્યું કે ચીન તમામ પ્રકારના આતંકવાદનો સખત વિરોધ કરે છે અને બાવીસ એપ્રિલે થયેલા આતંકવાદી હુમલાની પણ આકરી નિંદા કરી છે. જો કે ચીને અમેરિકાથી વિપરીત તેને ન તો ટીઆરએફનું નામ લઈને ટીકા કરી છે કે ન તો તેને ટીઆરએફને સીધી રીતે આતંકવાદી સંગઠન ગણાવ્યું છે. આ સાથે જ આજના તાજા સમાચાર સમાપ્ત થાય છે. વધુ સમાચાર અને અપડેટ્સ માટે જોતા રહો ન્યૂઝ ચોવીસ ગુજરાતી. નમસ્કાર.